માસી, કેવા લાગ્યા વડાપાવ તમને?
બહુ સરસ છે હો.
સાચી વાત છે?
હા, સરસ.
કેટલા વડાપાવ ખાધા?
બે ખાધા.
બે ખાધા?
હા, હજી બે ખાય છે.
અરે વાહ. હજી ખાવા જોઈએ એમ? સાથે ચિપ્સ અને મરચા?
મરચા સરસ છે બધું.
મરચાની પટ્ટીને ચિપ્સ ફ્રીમાં ખવડાવે એમ ને?
હા, બહુ સરસ.
તમે માસી શું ખાધું? હે?
ચિપ્સ ખાધી.
ચિપ્સ ખાધી? વાહ વાહ વાહ, સરસ. લ્યો ભાઈ, તમારે કેવું રહ્યું વડાપાવમાં?
બહુ સરસ છે. બે વડાપાવ સાથે એક વડાપાવ ફ્રી છે અને જમવાની બહુ મજા આવે છે.
જમવું આવ્યો એમ? જો ભાઈ, મરચાની પટ્ટી અને મરચાની પટ્ટી ને ચિપ્સ એ ફ્રીમાં.
પટ્ટી અને છે.
બરોબર, બપોરો જ આમાં મને લાગે છે. બે વડાપાવ સાથે એક વડાપાવ ફ્રી. તમને કેવું લાગ્યું?
બહુ સરસ.
શું ખાધું?
વડાપાવ.
વડાપાવ, વાહ. ઢીંગલી બા, તમે શું ખાવ છો? શું ખાવ છો?
મમ કે.
મમ ખાવ છો? જો એ મમ ખાવા આવી છે. બે મમ મારે એક મમ ફ્રી ખવડાવે છે. જો ભક્તિનગર સર્કલ પાસે મેઘાણી રંગભવનની સામે આ ખાવ ગલી છે અને એમાં Bajarang vada pav, બે વડાપાવ સાથે એક વડાપાવ ફ્રીમાં. ભાઈ, કેટલા દી લગી ખવડાવવાના છો?
2 જુલાઈ.
2 જુલાઈ સુધી બે વડાપાવ સાથે એક વડાપાવ ફ્રી.